ગાઉટ નામ તો સાંભળ્યું જ હશે, બરાબર? પણ શું ખરેખર કોઈને ખબર છે કે એનો હુમલો થાય ત્યારે પીડા કેવી હોય છે? આ છે સંધિવાનું એક સામાન્ય પ્રકાર, પણ એની પીડા એ અસામાન્ય છે. તો ચાલો આજે આપણે આને જરા ઊંડાણથી સમજીએ કે શરીરમાં આખરે થાય છે શું.
જરા આ શબ્દો પર ધ્યાન આપો. આ કોઈ મામૂલી સાંધાનો દુખાવો નથી. જરા વિચારો, તમારા સાંધાની અંદર જાણે રેતીના કણ નહીં, પણ કાચના તીક્ષ્ણ ટુકડા ભરી દીધા હોય. બસ, ગાઉટનો હુમલો આવો જ લાગે છે, એકદમ તીવ્ર, અસહ્ય વેદના.
તો ચાલો આપણી તપાસ શરૂ કરીએ. સૌથી પહેલાં તો એ જોઈએ કે આ ગુનાનું સ્થળ, એટલે કે આપણા શરીરમાં શું ચાલી રહ્યું છે, આ પીડાનું મૂળ કારણ શું છે અને એની શરૂઆત ક્યાંથી થાય છે.
એકદમ સાદા શબ્દોમાં કહીએ ને તો ગાઉટ એટલે લોહીમાં યુરિક એસિડનું પ્રમાણ વધી જવું. હવે જ્યારે આ યુરિક એસિડ હદ કરતાં વધી જાય ત્યારે શું થાય? એ આપણા સાંધામાં જઈને જમા થવા લાગે છે અને ત્યાં સોય જેવા, હા, સોય જેવા ધારદાર ક્રિસ્ટલ્સ બનાવે છે. અને બસ આ જ ક્રિસ્ટલ્સ ભયંકર પીડા અને સોજાનું કારણ બને છે.
તો આખી વાતનું મૂળ એક જ છે, શરીરમાં યુરિક એસિડનો ભરાવો. આના પર Dr.Yogesh Akhani જેવા નિષ્ણાતો બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે આ એકદમ સિમ્પલ ગણિત છે. કાં તો આપણું શરીર જરૂર કરતાં વધારે યુરિક એસિડ બનાવે છે, અથવા તો આપણી કિડની એને બરાબર બહાર નથી કાઢી શકતી. ગમે તે હોય, પરિણામ તો એક જ આવે છે.
સારું, તો હવે આ પીડા પાછળનો જે મુખ્ય વિલન છે એને ઓળખવાનો સમય આવી ગયો છે, યુરિક એસિડ. ચાલો જોઈએ કે આ વસ્તુ આખરે છે શું અને આપણા શરીરમાં આટલો બધો હાહાકાર કેવી રીતે મચાવી શકે છે.
આ સવાલ બહુ જ મહત્વનો છે, કેમ કે આ જે ગુનેગાર છે ને, એ કંઈ બહારથી નથી આવતો, એ તો આપણા શરીરની અંદર જ પેદા થાય છે. તો ચાલો શોધી કાઢીએ કે એનો સ્ત્રોત શું છે અને આ આખી પ્રોસેસ શરૂ ક્યાંથી થાય છે.
આ આખી પ્રક્રિયાને એક ચેઇન રિએક્શનની જેમ સમજી શકાય. જો, પહેલી કડી છે આપણો ખોરાક, જેમાં પ્યુરિન નામનો એક પદાર્થ હોય. પછી આપણું શરીર આ પ્યુરિનને તોડે છે અને એમાંથી બાયપ્રોડક્ટ તરીકે બને છે યુરિક એસિડ. સામાન્ય સંજોગોમાં આપણી કિડની એક ફિલ્ટરની જેમ કામ કરે છે અને આ યુરિક એસિડને બહાર ફેંકી દે છે. પણ જ્યારે આ ફિલ્ટર બરાબર કામ ન કરે ત્યારે આ બધો કચરો જમા થવા લાગે છે અને સાંધામાં કાંટાની જેમ ખૂંચે એવા ક્રિસ્ટલ્સ બનાવે છે. એટલે જ Dr.Yogesh Akhani જેવા એક્સપર્ટ્સ હંમેશા ખોરાક અને કિડનીના સ્વાસ્થ્ય બંને પર ભાર મૂકે છે.
ઓકે, તો મુખ્ય ગુનેગારને તો આપણે ઓળખી લીધો, પણ એ એકલો કામ નથી કરતો. ચાલો હવે એના સાથીદારોને પણ શોધીએ, એવા પરિબળો જે આ હુમલાને અંજામ આપવામાં મદદ કરે છે.
આ રહી ગાઉટના મુખ્ય સાથીદારોની લિસ્ટ. લીવર, કિડની જેવા ઓર્ગન, મીટ, રેડ મીટ અને અમુક પ્રકારના સી ફૂડમાં પ્યુરિન ભરપૂર માત્રામાં હોય છે. પણ આ લિસ્ટમાં જે સૌથી ખતરનાક છે ને, એ છે બિયર. કેમ? કારણ કે એ ખાલી પ્યુરિન જ નથી વધારતી, પણ શરીરની યુરિક એસિડને બહાર કાઢવાની તાકાતને પણ ઘટાડી દે છે. મતલબ કે ડબલ અટેક. અને વાત અહીં પૂરી નથી થતી, આ બહુ રસપ્રદ છે. ગાઉટ ખાલી માંસ કે દારૂથી જ નથી થતો. જેમ કે અહીં જોઈ શકાય છે, મીઠા પીણાં, શરીરમાં પાણી ઓછું હોવું અને વધારે વજન, આ પણ બહુ મોટા ટ્રિગર્સ છે. એટલું જ નહીં, કોઈ બીમારી કે સર્જરી પછી જે શારીરિક સ્ટ્રેસ આવે છે, એ પણ હુમલાને નોતરી શકે છે. આ જ કારણ છે કે Dr.Yogesh Akhani જેવા નિષ્ણાંતો ખાલી ડાયટ પર નહીં, પણ આખી લાઇફસ્ટાઇલ સુધારવા પર ભાર મૂકે છે. અને નવાઈની વાત તો એ છે કે અમુક દવાઓ પણ આ ગુનેગારની મદદ કરી શકે છે. એસ્પિરિન, ભલે ઓછા ડોઝમાં હોય, અને પેશાબ વધારવા માટેની અમુક દવાઓ. આ બધી દવાઓ શરીરની યુરિક એસિડ બહાર ફેંકવાની જે કુદરતી પ્રક્રિયા છે, એમાં ગડબડ કરી શકે છે અને એનાથી ગાઉટનું જોખમ વધી જાય છે. હવે એ સમજીએ કે ગાઉટના હુમલા બે અલગ અલગ રીતે સામે આવે છે. એક છે અચાનક થતો હુમલો અને બીજું છે લાંબા ગાળે થતું નુકસાન. તીવ્ર ગાઉટનો હુમલો છે ને, એક વાવાઝોડા જેવો છે. અચાનક આવે છે, મોટાભાગે શરૂઆત પગના અંગૂઠાથી થાય છે અને 1-2 અઠવાડિયામાં શાંત પણ થઈ જાય છે. પણ જો આ વાવાઝોડું વારંવાર આવવા લાગે તો એ દીર્ઘકાલીન ગાઉટ બની જાય છે અને એ સાંધાને કાયમ માટે ખરાબ કરી શકે છે. આ ખાલી દુખાવો નથી, આ કાયમી ડેમેજ છે. લાંબા ગાળાના ગાઉટની એક ચોક્કસ નિશાની છે આ ટોફી. હવે આ ટોફી શું છે? એ બીજું કંઈ નથી, પણ યુરિક એસિડના ક્રિસ્ટલ્સના મોટા, કડક ગઠ્ઠા છે જે ચામડીની નીચે જમા થાય છે, ખાસ કરીને કાન, આંગળીઓ કે કોહણી પર. Dr.Yogesh Akhani આ બાબતે ખાસ ચેતવણી આપે છે કે જ્યારે ટોફી દેખાવા લાગે તો સમજી લેવું કે આ એક ગંભીર સંકેત છે કે ગાઉટ હવે કંટ્રોલની બહાર જઈ રહ્યું છે. સારું, તો આપણે સમસ્યાને અને એના કારણોને બરાબર સમજી લીધા. હવે વાત કરીએ એના ઉકેલની. ગાઉટને કંટ્રોલ કરવા માટે શું કરી શકાય એના પર ધ્યાન આપીએ.
જ્યારે ગાઉટનો હુમલો આવે ને, ત્યારે દુખાવો એટલો બધો હોય છે કે પથારીની ચાદર અડે તો પણ સહન ન થાય. એટલે સૌથી પહેલું કામ છે સાંધાને સુરક્ષિત રાખવો, એને પૂરો આરામ આપો અને હા, ખૂબ પાણી પીઓ. દિવસમાં 2-3 લીટર પાણી પીવાથી કિડનીને વધારાનો યુરિક એસિડ બહાર કાઢવામાં મદદ મળશે. પીડાને કાબૂમાં લેવા માટે આ નાના નાના ઉપાયો બહુ જરૂરી છે.
જો, હુમલો આવે એની સારવાર કરવા કરતાં એને રોકવો હંમેશા સારું. લાંબા ગાળે ગાઉટને કંટ્રોલ કરવાનો બધો આધાર આપણી લાઇફસ્ટાઇલ પર છે. પ્યુરિનવાળો ખોરાક ટાળવો, વજન કાબૂમાં રાખવું અને પૂરતું પાણી પીતા રહેવું. આ ફેરફારો ભવિષ્યમાં થતા હુમલાઓનું જોખમ ઘટાડવામાં બહુ મોટી ભૂમિકા ભજવે છે. જેમ Dr.Yogesh Akhani જેવા નિષ્ણાતો વારંવાર કહે છે, દવાઓ કરતાં પણ વધારે મહત્વપૂર્ણ આપણી રોજિંદી આદતો છે.
જ્યારે દવાઓની વાત આવે ત્યારે ગાઉટ સામે લડવા માટે બે અલગ અલગ પ્રકારના હથિયાર છે. એનએસએઆઈડીઝ જેવી દવાઓ ફાયર ફાઇટર્સ જેવી છે. એ હુમલા વખતે તરત જ પીડા અને સોજાની આગ બુઝાવી દે છે. જ્યારે એલોપ્યુરિનોલ જેવી દવાઓ આર્કિટેક્ટ જેવી છે. એ લાંબા ગાળે શરીરમાં યુરિક એસિડ બનવાની પ્રક્રિયા જ ધીમી કરી દે છે, જેથી ભવિષ્યમાં આગ લાગે જ નહીં. અહીં Dr.Yogesh Akhani ભારપૂર્વક કહે છે કે કઈ દવા ક્યારે લેવી એ સમજવું બહુ જ જરૂરી છે અને આ નિર્ણય હંમેશા ડોક્ટરની સલાહ પ્રમાણે જ લેવો જોઈએ.
તો અંતે આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. ગાઉટ એક એવી બીમારી જે સાંધાની અંદર છુપાયેલી છે, પણ એનો કંટ્રોલ મોટાભાગે આપણી બહારની પસંદગીઓ પર છે, આપણો ખોરાક, આપણી જીવનશૈલી. આ વાત આપણને યાદ અપાવે છે કે આપણું આંતરિક સ્વાસ્થ્ય અને આપણી બાહ્ય પસંદગીઓ એકબીજા સાથે કેટલી ઊંડાણથી જોડાયેલી છે. આજની આ રજૂઆતમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને આવી જ બીજી માહિતીસભર રજૂઆતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.